પાંથાવાડા APMC પેઢીમાંથી અગિયાર લાખ છત્રીસ હજાર ચારસોના એરંડાની બોરી ભરી ગાંધીધામ માલ પહોંચાડવાના બદલે ટ્રક ડ્રાઈવર માલ લઈને ફરાર. બનાસકાંઠાના પાંથાવાડા એપીએમસીમાં ભોલેનાથ ટ્રેડિંગ નામની પેઢી ધરાવતા વેપારી અને લાખણી તાલુકાના જડિયાલી ગામના અરજણભાઈ નાગજીભાઈ દેસાઈએ પોતાની પેઢીમાંથી ગાંધીધામ સ્થિત આવેલ ગોકુળ રિસોર્સ લિમિટેડ ખાતે એરંડાની બસો સડસઠ બોરી, જેનું વજન આશરે ઓગણીસ હજાર સાતસો અઠ્ઠાવન કિલોગ્રામ હતું, જેની કિંમત અગિયાર લાખ છત્રીસ હજાર ચારસો રૂપિયાનો માલ પહોંચાડવા આરજે ઓગણીસ જીડી એસી બાસઠ નંબરની ટ્રકનો સંપર્ક કરી ગાડીમાં માલ ભરાવી મોકલેલ હતો, પરંતુ સામે ગાંધીધામ ગોકુળ રિસોર્ટ્સ લિમિટેડનો સંપર્ક કરતા સમયસર માલ ન પહોંચતા ટ્રક ગાડીના ડ્રાઈવર ફતેહ ખાન ગફુર ખાન, રહેવાસી ભીખોડાઈ, તાલુકો ભનિયાન, રાજસ્થાનનો મોબાઈલ સંપર્ક કરતા તેનો મોબાઈલ બંધ આવતા શોધખોળ કરી હતી. ત્યારબાદ ટ્રક ડ્રાઈવરના ઘરે જઈ તપાસ કરતા મળી આવેલ ન હોવાથી ફરિયાદી અર્જનભાઈ નાગજીભાઈ દેસાઈએ ટ્રક ડ્રાઈવર વિરુદ્ધ માલ ભરેલી ગાડી લઈ નાસી જઈ વિશ્વાસઘાત કર્યાની ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને પાંથાવાડા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.